તો આજે મિત્રો, હું snapmint એપ્લિકેશન ઉપર વાત કરવાનો છું. snapmint એપ્લિકેશનને પ્લે સ્ટોરની અંદર 4.6ની રેટિંગ આપેલી છે મિત્રો, અને 10 મિલિયન આ એપ્લિકેશનને ડાઉનલોડ કરેલી છે, બરાબર? અને મિત્રો, snapmint એપ્લિકેશન એને જેટલી પણ ઇન્ડિયાની જેટલી એપ્લિકેશનો છે ને, એમેઝોન હોય, ફ્લિપકાર્ટ હોય, એપલ, કોઈ પણ, બધા સાથે આ snapmint એપ્લિકેશનને ટાઈઅપ કરેલો છે મિત્રો, બરાબર? ધારો કે ફ્લિપકાર્ટની અંદર મેં એક પ્રોડક્ટ બાય કર્યું, તો હું snapmint એપ્લિકેશનની અંદરથી ફ્લિપકાર્ટની અંદર જઈ અને પ્રોડક્ટ હું પરચેસ કરી શકું, એ પણ EMI through. એ રીતનું સર્વિસ અવેલેબલ છે snapmint એપ્લિકેશનની અંદર, કેમ કે snapmint એપ્લિકેશને આ બધા જેટલા પણ શોપિંગ એપ્લિકેશન છે એમની સાથે એમને ટાઈઅપ કરેલું છે. snapmint એપ્લિકેશન જે છે ને, એ લોન પણ પ્રોવાઈડ કરે છે, બરાબર? આપણે જેમ જેમ snapmint એપ્લિકેશનની અંદર કોઈ પ્રોડક્ટ બાય કરીએ અને એની ટાઈમસર EMI ભરીએ, તે પછી આપણી એક પ્રોફાઇલ બનશે snapmint એપ્લિકેશનની અંદર, જે આપણે ગમે ત્યારે તેની અંદર લોન લઈ શકીએ. બેસિક બેસિક ઇન્ફોર્મેશન નાખવાની આવે છે, બરાબર? તો આ એપ્લિકેશન લોન પણ પ્રોવાઈડ કરે છે, પણ સાથે સાથે એની પ્રોસેસિંગ ફી પણ છે મિત્રો, બરાબર? snapmint એપ્લિકેશન જે છે ને, એ મિત્રો તમને એને પ્રોસેસિંગ ફી, ઇન્ટરેસ્ટ અને જીએસટી, બરાબર, એમના ચાર્જેસ વધારે હોય છે, બરાબર? એ ધ્યાનમાં હંમેશા લેવું, કેમ કે બીજા જે એપ્લિકેશનો, લોન એપ્લિકેશનો છે ને, એમના કરતાં પણ વધારે આ ઇન્ટરેસ્ટ ને પ્રોસેસિંગ ફી લે છે, બરાબર? અને મિત્રો, snapmint એપ્લિકેશન એક્ઝામ્પલ પણ આપેલું જ છે, બરાબર? snapmint ક્રેડિટ લિમિટ, જેની જે 18 વર્ષની ઉંમર હોય, 18 વર્ષની ઉપરના અને તેની પાસે પાન કાર્ડ અવેલેબલ હોય તો snapmint એપ્લિકેશનને યુઝ કરી શકે છે ક્રેડિટ લિમિટ માટે. Personal loan is available for premium customers, એટલે કે હું snapmint એપ્લિકેશનને રેગ્યુલર યુઝ કરું, બરાબર? એટલે કે હું કોઈ પણ પ્રોડક્ટ ખરીદું ને snapmint એપ્લિકેશનની અંદર, તો જે EMI આવે ને હું કન્ટિન્યુ ભરું, તો મારી જે ક્રેડિટ પ્રોફાઇલ જે છે ને એ સારી બનશે, તો હું એક પ્રીમિયમ મેમ્બર બની જઈશ એમનો. તે પછી મારા માટે છે ને લોન પણ એ સેટ કરીને આપશે કે તમે લોન માટે એલિજિબલ છો, બરાબર? તો snapmint એપ્લિકેશનની અંદર મેં 40,000 રૂપિયાની હું લોન લઉં, 3 મહિનાથી માંડીને 12 મહિનાનું ટેન્યુર છે, અને એની મેક્સિમમ જે ઇન્ટરેસ્ટ એન્યુઅલ પર્સન્ટ રેટ જે છે એની 35%થી સ્ટાર્ટ થાય છે. તો એમનું અહીંથી નીચે પણ લખેલું છે APR range 16%થી સ્ટાર્ટ થઈને 35% સુધી જઈ શકે એનું ઇન્ટરેસ્ટ મિત્રો, બરાબર?
અહીંયા 40,000 નીચે પ્રોસેસિંગ ફી લખેલા છે 1800 રૂપિયા, બરાબર. જો મેં તમને કીધું હતું મિત્રો કે આની અંદર પ્રોસેસિંગ ફી ને એ વધારે જ હોય છે, બરાબર. અને એનું ટેન્યુર જે છે ને એ મિત્રો 5 મહિનાનું જ છે, બરાબર. 40 મહિના 40,000 રૂપિયા લઈએ તો 5 મહિનાનું જ એનું ટેન્યુર છે, બરાબર. અને એનું ઇન્ટરેસ્ટ કેટલું રહેશે? 34% મંથલી, બરાબર. અને એની ઈએમઆઈ રહેશે 8,694 રૂપિયા, બરાબર. અને 3,470 રૂપિયા રીપેમેન્ટ એમાઉન્ટ, એટલે કે જે 3,470 રૂપિયા જે છે ને એ આપણે વધારાના દેવા પડશે, બરાબર. એટલે કે ટોટલ તમારે જે દેવાના આવે ને એ 43,470 રૂપિયા, બરાબર. તો મિત્રો, આની અંદર ચાર્જેસ તો બીજી એપ્લિકેશન કરતાં આ વધારે, આની અંદર વધારે જ છે. પણ તમારે જો સિબિલ સારો બનાવવો હોય ને તો 1000થી 500 રૂપિયાનું પ્રોડક્ટ તમે આની અંદર બાય કરી શકો અને રેગ્યુલર ઈએમઆઈ તમે ભરી શકો. તેનાથી તમે એક સિબિલ તમે વધારી શકો છો, બરાબર, આ એપ્લિકેશન થ્રુ. કેમ કે મેં આની અંદર ઘણખરો મારો જે સિબિલ છે ને એ મેં આ એપ્લિકેશનથી જ વધાર્યો છે. આ એપ્લિકેશનની અંદર મેં જેમ જેમ પ્રોડક્ટ લીધા, બાય કર્યા ઓછી રેન્જમાં, તેની મેં ટાઈમસર ઈએમઆઈ ભરતો રહ્યો. તેનાથી મને ઘણો બધો ફાયદો થયો, કેમ કે મારો જે સિબિલ હતો ને એ વધ્યો એમ, એ જે મેં ઈએમઆઈ ટાઈમસર ભરીને તેના કારણથી, બરાબર. તો મિત્રો, તમે એક snapmint એપ્લિકેશનને યુઝ કરી શકો છો એક તમારો સિબિલ વધારવા માટે, બરાબર. અને snapmint ની અંદર આપણે આજે લોન અપ્લાય કરશું કે આપણને કેટલી ક્રેડિટ મળે છે, બરાબર.
ઓપન ઉપર ટેપ કરશું, તે પછી એલો ઉપર ટેપ કરશું. ચલો, તે પછી તમારા આધાર કાર્ડથી જે મોબાઈલ નંબર લિંક હોય તે મોબાઈલ નંબર અંદર નાખવાનો રહેશે, બરાબર. તે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી આવશે, ઓટીપી નાખી અને નેક્સ્ટ કરશું. તે પછી એમની ટર્મ એન્ડ કન્ડિશન ઉપર ચેકબોક્સ ભરી અને એક્સેપ્ટ ઉપર ક્લિક કરશું. લોકેશનની પરમિશન આપશું. ચલો, તો મિત્રો, snapmint એપ્લિકેશનની અંદર બધા જ રીતના પ્રોડક્ટ છે, બરાબર. તમે snapmint એપ્લિકેશનની અંદર તમે ઈએમઆઈ ઉપર કોઈ પણ પ્રોડક્ટ પરચેસ કરી શકો છો, બરાબર. અહીંયા ત્રણ ડોટ છે, તેના ઉપર ક્લિક કરશું. ચલો, તે પછી ચોથા નંબરનો જો પર્સનલ લોન લખેલું છે ને તેના ઉપર ટેપ કરશું. ચલો, તે પછી આ રીતનું ઇન્ટરફેસ આવશે. અહીંયા આપણે લોન લઈ શકીએ, તો અહીંયા આપણે 5,000 રૂપિયા નાખશું. ચલો, તે પછી અહીંયા પર્સનલ લોન એટલે 5,000 રૂપિયા લીધા છે, તો આપણે અહીંથી મેડિસિન લખી દઈશું, બરાબર. અહીં નીચે પ્રોસેસિંગ ફી છે, તે પછી વેરીફાઈ now ઉપર ક્લિક કરશું. ચાલો, તો મિત્રો, આ રીતનું ઇન્ટરફેસ આવશે. અહીંયા 5,000 રૂપિયા એડ કર્યા. અહીંયા પ્રોસેસિંગ ફી 175 રૂપિયા લાગશે, બરાબર.
4825 રૂપિયા આપણા ખાતામાં આવશે, 175 રૂપિયા એમની પ્રોસેસિંગ ફી લાગશે, બરાબર. અને અહીંયા ટેન્યુર છે 3-3 મહિનાનું, બરાબર. જે ટેન્યુર પ્રમાણે મંથલી ઈએમઆઈ છે, તો એ ઈએમઆઈ સેટઅપ કરશું, તેના ઉપર ક્લિક કરશું અને 3 હપ્તા રહેશે 1754 રૂપિયાનો, બરાબર. અહીંયા બેંક ચૂઝ કરવાનું રહેશે, તો તેના ઉપર ક્લિક કરશું. ચલો, અહીંયા બેંક જે તમારી પાસે બેંક એકાઉન્ટ હોય તે એડ કરી દઈશું. ચલો, અહીંથી અહીંયા બેંક એકાઉન્ટમાં જે તમારું હોલ્ડર નામ હોય તે નામ નાખવાનું રહેશે. તે પછી એકાઉન્ટ નંબર નાખવાનો રહેશે મિત્રો. તે પછી આઈએફસી કોડ નાખવાનું રહેશે, બરાબર. તે પછી મિત્રો અહીંયા તમારું જે બેંક એકાઉન્ટ છે, સેવિંગ એકાઉન્ટ છે કે કરંટ એકાઉન્ટ છે તે ચૂઝ કરી ઈએમઆઈ સેટઅપ લખેલું છે ને તેના ઉપર ટેપ કરશું. ચલો, તે પછી આ રીતનું ઇન્ટરફેસ આવશે. ઈ મેન્ડેટ કરવું જરૂરી છે મિત્રો, તો નેટ બેન્કિંગ ઉપર ક્લિક કરશું અને સબમિટ ઉપર ક્લિક કરશું. તે પછી આપણી જે આઈડી અને પાસવર્ડ નાખે અને લોગિન ઉપર ક્લિક કરશું, બરાબર. ઈ મેન્ડેટ થઈ ગયું છે, આપણા ખાતામાં પૈસા આવી જશે, બરાબર. તે પછી નીચે એમની ટર્મ એન્ડ કન્ડિશન જે ચેકબોક્સ જે લખેલું છે ને તેના ઉપર ટીક કરશું. ચલો, અને એક્સેપ્ટ જે લખેલું છે ને તેના ઉપર ટેપ કરશું. અહીંયા એક પાસવર્ડ નાખવાનો રહેશે, પાસવર્ડ નાખી અને કન્ફર્મ ઉપર ક્લિક કરશું. જોઈ લો મિત્રો, આપણે ઈ મેન્ડેટ થઈ ગયું છે, એટલે કે જે ઈએમઆઈ જે છે ને એ આપણા બેંકના ખાતામાં ઓટોમેટિક કપી જશે, બરાબર. અહીંયા ચેકબોક્સ ભરી અને નેક્સ્ટ ઉપર ક્લિક કરશું. તો જુઓ મિત્રો, 24 કલાકની અંદર મારા ખાતામાં પૈસા આવી જશે. કોઈ મિત્રો snapmint એપ્લિકેશનની અંદર લોન અપ્લાય કરતા હોય તો સ્ટેપ બાય સ્ટેપ આ રીતની પ્રોસેસ કરશે ને તો લોન મળી જશે. ઓકે, તો મિત્રો.